ક્યારના તમને સૂચના આપે જ ને, ધીમું બોલો ધીમું બોલો, પણ ભાઈઓને કઠણાઈ ખબર નથી. હું કહી દઉં કે અહીંથી અવાજ નથી આવતો, અહીંથી આવે છે. કારણ કે છોકરાઓ હાડલાનો છેડો મૂકતા નથી ને, એટલે બાજુમાં બેઠા છે અને ઈ અવાજ કરે છે, મારી બહેનો નથી કરતી. એટલે ખાસ કરીને નાના નાના ટપ્પુ સેના છે ને, જેઠાલાલની ટપ્પુ સેના, અવાજ ન કરતા, અવાજ ન કરતા આવે હો ને. ડાયા દીકરા થઈને દીકરીઓ થઈને બેસજો, એટલે અવાજ ન કરતા. અને આ આપણું ભાષણ પૂરું થશે ને પછી બધાને સરસ મજાની ગિફ્ટ આપશે. ગિફ્ટમાં શું મળશે એ તમને કહી દઉં હો, પેટ પૂજાનું મળશે, બીજું કંઈ નહીં મળે. એટલે પછી પાછળથી કહેતા નહીં કે અમને ગિફ્ટમાં તો પેટ પૂજા જ આપી. એટલે અવાજ ન કરતા હો ને, ડાયા દીકરા થઈને બેસજો. વાત એવી છે કે નાના ભૂલકાઓને ખબર નથી કે આ પરિવર્તનની લડાઈ છે. એને તો એવું છે કે આ બધા માણસો ભેગા થયા છે, શું કરે છે, શું બોલે છે, કાંઈ ખબર નથી વડીલ. પણ આપણે સૌ જાણીએ છીએ, મારે પ્રદેશની વાત નથી કરવી, મારે ગુજરાતની વાત નથી કરવી, મારે આપણા આંગણાની વાત કરવી છે. કારણ કે રમેશભાઈને ખબર છે, વિક્રમભાઈને ખબર છે ને અહીંયા મજેવડીની ટીમ છે ને તમે બધા પણ આમાંથી કોઈ સાક્ષી હશો. રમેશભાઈ અત્યારે ભલે જોઈન થયા, તમને એમ છે કે અત્યારે જોઈન થયા, પણ નહીં. રમેશભાઈ મનથી તો મને યાદ છે કે અમે આ ગામમાં પેલો પગ મૂક્યો ને, આમ આદમી પાર્ટીના કાર્યકર્તા તરીકે પેલો પગ મૂક્યો ને, ત્યારે વિક્રમભાઈ ને હિતેશભાઈ ને વિશાલભાઈ ને અમે રમેશભાઈના ઘરે ચા પાણી પીધા હતા. અને કેટલા લોકો હતા? 10. કેટલા? 10. અને ત્યારે એમણે એ લાગણી બતાવી જ કે બેન પરિવર્તન તો કરવું છે, કે ધીમે ધીમે થશે, પણ તમે લોકો મહેનત કરો, હું તમારા પડખે છીએ, અમે ગામ વતી આખા તમારા સાથે છીએ. એટલે કહેવાનો મતલબ એટલો જ છે કે સંઘર્ષની લડાઈમાં હંમેશા રમેશભાઈનું, વિક્રમભાઈનું, આ ગામના દરેક, વિશાલભાઈ હોય કે હિતેશભાઈ હોય, દરેકના યોગદાન છે ને અન્ય જેના નામ નથી લેતી, દરેક દરેક હોદ્દેદાર, દરેક ભાઈઓનું યોગદાન છે. અને આ ગામની ખાસ વાત કરું તો તમને મારા કરતા તો તમે વધારે વેઠેલું છે. હું તો ક્યારેક ક્યારેક આવું જોઉં રોડ રસ્તા. પહેલી જ વખત અમે આવ્યા હતા અહીંયા, નરસિંહભાઈ ક્યાં ગયા? નરસિંહભાઈના વિસ્તારમાં અમે પહેલી વખત આવ્યા હતા. અને ભાઈ જે વાત કરે જ ને કે 5 વર્ષથી આપણે પીડા ભોગવીએ છીએ, અહીંયા જે અત્યારે રાજ કરે છે, ઘરની પેઢી સમજીને જે બેઠા છે, એ એણે જે કર્યું હતું ને એના તો અમે સાક્ષી છીએ. ત્યાં પણ આવ્યા હતા, રાતના રોડ નહોતા બનાવી દેતા. હું તમને ઉદાહરણ આપું છું કે એ નરસિંહભાઈના વિસ્તારનો રોડ નહોતા બનાવતા અને અમે લોકો આવી રીતે બેઠા હતા, તો એ ભાઈ રાતના 10 વાગે બુલડોઝર લઈને આવ્યા. સમજી ગયા ને કોણ?
જેસીબી, બુલડોઝર નહીં, એટલે જેસીબી એનું કહેવાય, બુલડોઝર જ કહેવાય ને તેવું. આ તો એ જેસીબી લઈને આવ્યા, એ કે હું રોડ બનાવવા આવ્યો, અને એ પણ કઈ હાલતમાં હતા તમને બધાને ખબર છે. એટલે મારે તમને એટલું જ કહેવાનું છે કે હવે આપણે આ ત્રાસમાંથી મુક્ત થવાનું છે. તો ઈચ્છા છે ને બધાયની? પરિવર્તન જોઈએ છે ને? કારણ કે હવે તો તમારી સામે આવા લડાયક યોદ્ધાઓ છે, હવે કોની બીક આપણને? એટલે આ પરિવર્તન માટે અમે આવ્યા છીએ. તમારે પરિવર્તન લઈ આવવું પડશે અને મતનું ટાણું આવશે ત્યારે મત માંગવા આવશું, કારણ કે રાજનીતિમાં મત વગર તો જીતશું કેમ? આ માથા વગર જીતશું કેમ અમે? એટલા માટે ખાસ મારી માતાઓ બહેનોને કહેવાનું છે, મારા વડીલોને કહેવાનું છે કે હવે જે ગુંડાશાહીવાળું શાસન છે અને ભાજપનું જે શાસન છે ને એને ખતમ કરવાનું છે, એને ખતમ કરવું પડશે. નહીતર આવી જ રીતે ભ્રષ્ટાચારો થશે, એ લોકો દાદાગીરી કરશે, ગુંડાગર્દી કરશે. હમણાં કાલે જ બેનર ઉપર પીછડા મારતા હતા ને, આવા બેનરો લગાડ્યા હતા. બોલો, હવે એને આપણી બીક નથી તો પીછડા શું કામ મારે છે? એને આપણી બીક નથી તો હું કામે પીછડા મારતા હતા? એટલે આપણે એને એ જ કહેવાનું છે કે હવે તમારો ધંધો આ જ રહ્યો છે, હવે તમારી ખુરશી જવાની છે. આ વચન લેવા માટે આવ્યા છીએ તો આપો છો ને? અને વાત મારે બીજી બધી વાત પ્રદેશની, આમ આદમી પાર્ટીની બધી તમારા વચ્ચે થશે, પણ મને તો આ વિસ્તારમાં હું ફરી છું, આ બધા પાયાના કાર્યકર્તા છે, બધા હોદ્દેદાર છે. અમે જ્યારે જ્યારે સંઘર્ષ કરીએ છીએ ને ત્યારે પરિણામ મળે છે. આ ગામમાં સંઘર્ષ કર્યો તો આ ગામમાં પરિણામ મળ્યું. મજેવડી ગામમાં દરેક હોદ્દેદાર, દરેક ટીમે, આખી જિલ્લા પંચાયતની ટીમે મહેનત કરી. અમે લોકોએ અવાજ ઉઠાવ્યો તો ન્યાય બેનો ગટર નહોતી, આટલા વર્ષ સુધી ગામમાં ગટર નહોતી, મજેવડી ગામમાં ગટરો નહોતી, ખુલ્લી ગટરો હતી. ન્યાય એક મોતનો ટાંકો હતો. મારે તમને કહેવાની જરૂર એટલા માટે પડે છે કે તમને ખબર પડે કે પરિણામ આવે છે કે નહીં. અમારી પાસે સત્તા નથી, પણ અમે બોલીએ છીએ, અમે અવાજ ઉઠાવીએ છીએ. સત્તા ઉપર બેઠેલા દંભી અને ઘમંડી લોકોના કાટલા પકડવાની તાકાત છે. અને ત્યારે આ ભાઈઓ સાક્ષી છે, પૂછજો કે એ મોતનો ટાંકો 40 વર્ષથી પાડતા નહોતા, એ ટાંકો આમ આદમી પાર્ટીની ટીમે પાડીને બતાવ્યો. આ તાકાત છે આમ આદમી પાર્ટીમાં. એ જે ખુલ્લી ગટરો હતી, ગટરો નહોતી થતી, એ ગટરો આજ થઈ ગઈ. અને એ ગામની બહેનો પાળ મહિનો બહેનો ત્રાહિમામ હતી કે અમારે આ ગટરના પાણીમાં હાલીને જવું પડે છે, અમારા છોકરા બીમાર પડે છે, અમારા વડીલો આજ હેરાન પરેશાન છે, એ ગટરો થઈ ગઈ. એટલે અમે આ લોકો તો વર્ષોથી ભલે વાતું કરતા ભાજપ વાળા કે ગોકુળિયા ગામ બનાવશું, ગોકુળિયા ગામ બનાવશું, ગોકુળિયા ગામ નથી બનાવ્યા. ગોકુળિયા ગામ હોય ને તો મારી બહેનોને રોડ, રસ્તા, ગટર, પાણી તો મળે કે ન મળે?
એટલે આ બધી વાતો છે. એટલે ભાજપના ભ્રષ્ટાચાર સામે આજે અમે લોકો લડી રહ્યા છીએ અને એમાં તમારે સાથ આપવાનો છે. ઇલેક્શન તો હવે ક્યારે આવે ખબર નથી, પણ માત્ર અમારી લડાઈ ઇલેક્શન લક્ષી નથી. ખાલી તમારી પાસે આવી અને વોટ માંગીએ એના માટે નથી. ઇલેક્શન નથી છતાં પણ આ સમગ્ર ગુજરાતમાં આમ આદમી પાર્ટી સંઘર્ષ કરે છે. ખેડૂતોના મુદ્દા હોય, મહિલાઓના મુદ્દા હોય, બાળકોના મુદ્દા હોય, શિક્ષણની વાત હોય, સ્વાસ્થ્યની વાત હોય, દરેક યોદ્ધા દરેક ક્ષેત્રે લડે છે. અઘરું છે, અમારા માટે પણ અઘરું છે વડીલ, કારણ કે સત્તા સામે લડીએ છીએ. જેની પાસે પૈસા છે, સામ દામ દંડ ભેદ બધુંય છે, છેલ્લે કાંઈ ભેગું ના થાય તો જેલના દરવાજા બતાવે છે અમને. એટલે આટલું ઘણું બધું આ લોકો કરે છે, એની સામે લડીએ છીએ. એટલા માટે અમારી તાકાત કોણ છે? તો કે તમે. એટલે અમે તાકાત માંગવા માટે આવ્યા છીએ. તમારા વગર અમે નહીં લડી શકીએ. ખાલી અમે એમને એમ નીકળશું તો કંઈ ભેગું નહીં થાય. તમારે અમારી સાથે રહેવું પડશે, ત્યારે જ આ નાના નાના ભૂલકાઓના ભવિષ્ય બનાવી શકશું. એટલે વિચારધારા તો બદલવી પડશે. અને ગામ લેવલે તો તમને માઠા અનુભવ પણ થઈ ગયા છે કે એ લોકો સત્તા ભોગવે છે એની સામે વાંધો નથી, પણ એ સત્તામાં અભિમાનથી ભોગવે છે ને એનો અમને વિરોધ છે. તમને સત્તા આપી છે, તમને પદ આપ્યું છે, તમને પ્રતિષ્ઠા આપી છે, તો તમારે એને ભોગવવું પડે જનતા માટે સેવા કરીને. એની જગ્યાએ દાદાગીરી કરવાની, ગુંડાગર્દી કરવાની, આ દરેક ગુજરાતના દરેક ગામડામાં પ્રોબ્લેમ છે. એટલે હવે વિશેષ વાત નથી કરતી. અને આ ટપ્પુ સેનાને હવે ભૂખ લાગી છે. મારી માતાઓ બહેનો પણ હવે ક્યારની અહીંયા અમને સાથ આપવા માટે બેઠા છે, મારા વડીલો વૃદ્ધો અહીંયા બેઠા છે, એટલે હું મારી વાણીને વિરામ આપીશ. પણ અંતમાં એટલું ચોક્કસ કહીશ કે તમારા માટે હંમેશા લડ્યા છીએ, લડશું અને લડતા રહીશું. તો આપશો ને બધા સાથ? છેલ્લે મારી બહેનો બેઠી છે, કારણ કે રાજનીતિ હોય કે જાહેર જીવન હોય, બહેનો બહુ ઓછી આવે, એટલે મારા બહેનોના માનમાં એટલું કહીશ કે બેટી મેં હિન્દુસ્તાન કી, ના ચલેગા કિસી કા જોર હમ પે, કાટ દેગે હર વો સર જો ઉઠેગા મેરી જનતા કે ઓર, જો ઉઠેગા મેરી જનતા કે ઓર. બોલો ભારત માતા કી વંદે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.